અને પેટ્રોલ પંપથી નાની બજાર, મોટી બજાર, કમાલપુરા સહિતના વિસ્તારોમાં પરિભ્રમણ કરી બાંધેલી મટકીઓને ગોવાળિયાઓ દ્વારા ખાસ પિરામિડ રચીને ફોડવામાં આવી હતી અને જેના પગલે સમગ્ર પાલનપુરનો માહોલ એકદમ કૃષ્ણમય બન્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તેમજ જય રણછોડ, જય માખણ ચોરના મંદિરમાં ખાસ કોણ છે તેવા રાજા રણછોડ જેવા અનેક નાદ સાથે સમગ્ર palanpur ગુંજી ઉઠ્યું હતું. તેમજ વાત કરીએ ગોવાળીઓ પણ એક બાદ એક મટકી ફોડતા આગળ વધતા ગયા અને જય રણછોડ, જય માખણ ચોરના નાદ સાથે સમગ્ર પાલનપુરમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રામજી મંદિરના મહંત રાઘવજી દાસ કહી શકાય તેવા બાપુએ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર પ્રમુખ દલપતભાઈ બારોટ, દશરથસિંહ સોલંકી, પ્રકાશભાઈ અગ્રવાલ, દિનેશભાઈ પંચાલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ palanpur શહેરની અંદર, palanpur નગરમાં ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીની શોભાયાત્રા અને ઠેર ઠેર એની મટકી ફોડવાનો કાર્યક્રમ, આખું જ શહેર આજે એકદમ ઉલ્લાસમય અને આનંદમય વાતાવરણની અંદર છે.
હજી સુધી કાર્યક્રમ બાકી છે, ગ્રુપ ડાન્સ છે.
ત્યારે આખા આખી જ શોભાયાત્રાની અંદર અને પાલનપુરના સર્વે નાગરિકોને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું.
અહીંયા સરસ મજાનો અહીંયા ગ્રુપ ડાન્સ છે, તો ગ્રુપ ડાન્સનો.
જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે palanpur શહેર નગરમાં રામજી મંદિર ખાતેથી ભગવાન કૃષ્ણની સુંદર યાત્રા નીકળી અને સમગ્ર ગામમાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલો અને આજે અમારા ગુરુ નાનક ચોકમાં સુંદર મટકીનું આયોજન કરેલું અને સુંદર મટકી ફોડનો કાર્યક્રમ રાખી પાલનપુરની ધર્મપ્રમાએ સુંદર એનો લાભ લીધો છે. અમારા આના મેઇન કાર્યકર દિનેશભાઈ પંચાલ તથા અમારી ટીમે બહુ જહેમત ઉઠાવી દર વર્ષની જેમ આ વર્ષે પણ મટકી ફોડનો સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે.
आज जन्माष्टमी महोत्सव, जन्माष्टमी ने शोभा यात्रा बहुत धूमधाम से निकली। दर बरस से जय महाती बाकी प्रसाद सूत्रधारी ये बता पब्लिक भी आज सरस पब्लिक थी। कार्यकर्ताओं की मेहनत बहुत जबरदस्त मेहनत थी। भगवान से यही प्रार्थना है कि हमारी शोभा यात्रा दिन प्रतिदिन बढ़ती रहे और हमारा हिंदुत्व आगे बढ़ता रहे। जय जय।